દોસ્તો, દુનિયામાં લાખો હીરા હશે, પણ એક એવો હીરો છે જે માત્ર ચમકતો જ નથી, પરંતુ ઇતિહાસને જ બદલી નાખે છે. એક એવો હીરો જેના માટે રાજાઓએ રાજ્યો ગુમાવ્યા, બાદશાહોએ લોહી વહાવ્યું અને સામ્રાજ્યો તૂટી ગયા. એ હીરો છે કોહિનૂર. પણ દોસ્તો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આ હીરો જે ક્યારેક ભારતની ધરતીમાંથી નીકળ્યો હતો, આજે હજારો કિલોમીટર દૂર ઇંગ્લેન્ડની રાણીના તાજમાં કેમ ચમકી રહ્યો છે? કેવી રીતે આ એક હીરાએ ઇતિહાસના પાનામાં રાજાઓ, યુદ્ધો અને દગાની કથાઓ લખી નાખી? કઈ એવી શક્તિ હતી કે જે કોઈ પણ રાજાને આ હીરાને છોડવા દેતી ન હતી? તો ચાલો દોસ્તો, આજે આપણે સમજીએ એક એવી કહાની જે માત્ર એક હીરાની નથી, પણ તાકાત, લોભ અને ઇતિહાસના ન્યાયની લડાઈની છે. આ છે કોહિનૂર હીરાનો એ અજાણ્યો અને અદ્ભુત ઇતિહાસ. આજથી હજારો વર્ષ પહેલા ભારતની જમીનમાંથી નીકળવાવાળો આ હીરો ઇતિહાસમાં સમયે સમયે અલગ અલગ રાજાઓ અને અલગ અલગ બાદશાહોના કબજામાં રહ્યો. જે પણ રાજા કે સમ્રાટ પાસે આ હીરો પહોંચતો હતો, તો તે પોતાના તાજમાં આ હીરાને લગાવવો પોતાના માટે ગર્વની વાત માનતા હતા. અને આજે આ કિંમતી અને અનોખો હીરો ઇંગ્લેન્ડની રાણીના તાજમાં છે. પણ હવે સવાલ એ છે કે ભારતનો આ અમૂલ્ય અને ઐતિહાસિક હીરો અચાનક ઇંગ્લેન્ડની રાજધાની લંડન કેવી રીતે પહોંચી ગયો? અને આખરે આ હીરામાં એવું તો શું અજુગતું અને અનોખું છે કે આજ સુધી દુનિયાના 5 દેશો આ હીરાને મેળવવા માટે એકબીજા સાથે લડી રહ્યા છે અને આ 5 દેશોની ઈચ્છા છે કે આ હીરો અમને મળી જાય. તો દોસ્તો, સૌથી પહેલા તમને આ જણાવી દઈએ કે કોહિનૂર હીરા વિશે એ બિલકુલ ક્લિયર નથી કે આ હીરો ક્યારેય, કેવી રીતે અને કોને મળ્યો. પણ હા, હજુ પણ મોટાભાગના ઇતિહાસકારો માને છે કે આ હીરો આજથી લગભગ 14મી સદીમાં ભારતના આંધ્રપ્રદેશની એક ખદાનમાંથી નીકળ્યો હતો અને તે પછી નસલ દર નસલ આ એક એક કરીને રાજાઓ પાસે ટ્રાન્સફર થતો રહ્યો. ઘણા બધા રાજાઓએ એને હાંસિલ કરવા માટે યુદ્ધોનો પણ સહારો લીધો હતો. આ હીરાનો પહેલો તારીખી રેકોર્ડ 1305માં મળે છે, જ્યારે અલાઉદ્દીન ખિલજીએ તેને માલવાના રાજા પાસેથી મેળવ્યો હતો. તો તેના પછી આ હીરો ફરી એકવાર એ ઐતિહાસિક પુસ્તકોમાંથી ગાયબ થઈ ગયો. પરંતુ પછી અચાનક આ હીરાની બીજી તારીખનો રેકોર્ડ 1526માં જોવા મળે છે. 1526 સુધીમાં આ હીરો ભારતીય રાજા વિક્રમજીત પાસે પહોંચી ગયો હતો. 1526માં જ્યારે જહીરુદ્દીન બાબરે ઇબ્રાહિમ લોધીને હરાવીને ભારતમાં મુઘલ સલ્તનતનો પાયો નાખ્યો, પણ થયું કંઈક એમ કે ઇબ્રાહિમ લોધીની સાથે વિક્રમજીત પણ બાબર સામે લડી રહ્યા હતા, જેના કારણે આ યુદ્ધમાં વિક્રમજીતની પણ હાર થઈ હતી. તેથી તેમના મૃત્યુ પછી તેમના પરિવારે તેમના જીવનની ખાતર અને બાબરને ખુશ કરવા તેમના પરિવારે જહીરુદ્દીન બાબરના પુત્ર એટલે કે હુમાયુને ભેટ તરીકે તેને કોહિનૂર હીરો આપ્યો.
હુમાયુએ આ અમૂલ્ય અને અનોખા હીરાને સૌથી પહેલા તેના પિતા એટલે કે જહીરુદ્દીન બાબરને ભેટમાં આપી દીધો. પરંતુ પોતાના પુત્ર હુમાયુની બહાદુરીથી ખુશ જહીરુદ્દીન બાબરે આ હીરો તેના પુત્ર હુમાયુને પરત કર્યો અને આમ હવે આ હીરો મુગલ સલ્તનતના અંડરમાં આવી ગયો. પણ દોસ્તો, ઔરંગઝેબ આલમગીર પછી ભારત દેશમાં મુગલ સલ્તનત ધીરે ધીરે નબળી પડતી ગઈ અને અંતે 1938માં નાદિર શાહ નામના ઈરાની સેનાપતિએ તેનો ફાયદો ઉઠાવ્યો અને ભારત પર ખતરનાક હુમલો કર્યો. હુમલા પછી જ્યારે નાદિર શાહને આ હીરા વિશે ખબર પડી તો તેણે મુગલ સલ્તનતના કમજોર બાદશાહ એટલે કે મોહમ્મદ શાહ રંગીલા પાસેથી આ હીરાની માંગણી કરી. પરંતુ મુહમ્મદ શાહે નાદિર શાહને હીરો આપવાની ના પાડી અને નાદિર શાહને બહાનું કાઢ્યું કે તે હીરો મારી પાસે નથી. પણ દોસ્તો, મુગલ સલ્તનતના મહેલમાં રહેતા એક ભેદીએ કોહિનૂર નામના ઐતિહાસિક અને કિંમતી હીરા વિશે નાદિર શાહને કહી દીધું કે તે હીરો હજી પણ મુગલ સલ્તનતના બાદશાહ એટલે કે મોહમ્મદ શાહ રંગીલા પાસે હાજર છે અને મોહમ્મદ શાહ રંગીલો તે હીરાને પોતાની પાઘડીમાં સંતાડીને રાખે છે. આથી નાદિર શાહે આ હીરાને મેળવવા માટે એક નવો પ્લાન બનાવ્યો અને તેણે સમગ્ર મુગલ સલ્તનતના મહેલમાં જાહેરાત કરી કે હું મુહમ્મદ શાહને તેની ખોવાયેલી મુગલ સલ્તનત પાછી આપીશ અને સાથે હું તેની સાથે સમાધાન કરવા પણ તૈયાર છું. તેથી જ્યારે નાદિર શાહ મુહમ્મદ શાહ રંગીલા સામે સમાધાન માટે બેઠો તો તેણે તેની સમાધાનની વિધિ મુજબ પાઘડી ઉતારી અને તેને મુહમ્મદ શાહ રંગીલા તરફ ખસેડી અને મુહમ્મદ શાહ રંગીલાની પાઘડી લીધી અને તેના માથા પર મૂકી, એટલે કે એકબીજાની પાઘડીની આપલે એટલે કે અદલા બદલી થઈ. આવી સ્થિતિમાં મુહમ્મદ શાહ પોતાની પાઘડી નાદિર શાહને આપવાની ના ન પાડી શક્યો અને એવી રીતે આ હીરો પાઘડી દ્વારા નાદિર શાહ સુધી પહોંચ્યો. ત્યાર પછી તે તેમના રૂમમાં ગયો અને પાઘડી ખોલી અને તે હીરો જોઈને હેરાન થઈ ગયો અને તેના મોંમાંથી આ હીરા વિશે જે શબ્દો નીકળ્યા તે ઇતિહાસમાં કાયમ માટે પ્રખ્યાત થઈ ગયા અને તે શબ્દો હતા કોહિનૂર, એટલે કે આ તો નૂરનો પહાડ છે. અને તે દિવસથી આ હીરાનું નામ કાયમ માટે કોહિનૂર પડ્યું. દોસ્તો, અહેમદ શાહ અબ્દાલી નાદિર શાહનો વફાદાર સેનાપતિ હતો. આ કારણોસર નાદિર શાહના મૃત્યુ પછી અફઘાનિસ્તાનનો આખો વિસ્તાર અહેમદ શાહ અબ્દાલીના કંટ્રોલમાં આવી ગયો. માત્ર સમગ્ર વિસ્તાર જ નહીં, પરંતુ આ કિંમતી અને ઐતિહાસિક હીરો પણ અહેમદ શાહ અબ્દાલીના અંડરમાં આવી ગયો. અહેમદ શાહ અબ્દાલીના મૃત્યુ પછી આ કિંમતી હીરો તેના પુત્ર એટલે કે તૈમૂર શાહને વારસામાં મળ્યો અને ત્યારબાદ આ હીરો તેનો પુત્ર શાહ શુજા એટલે કે જે અહેમદ શાહ અબ્દાલીનો પૌત્ર હતો તેની પાસે પહોંચ્યો. પરંતુ દોસ્તો, શાહ સુજાની હુકુમત વધારે સમય સુધી ના ટકી શકી અને તેના દુશ્મનોએ તેના શાસનને તબાહ કરી નાખ્યું. પોતાનો જીવ બચાવવા અહેમદ શાહ અબ્દાલીનો પૌત્ર એટલે કે શાહ સુજા ભારત આવ્યો. તે સમયે લાહોર અને પંજાબ જેવો સમગ્ર વિસ્તાર મહારાણા રણજીતસિંહની હુકુમત હેઠળ હતો.
રણજીતસિંહે ન માત્ર શાહ સુજાને તેના મહેલમાં રહેવાની જગ્યા આપી, પરંતુ તેને વચન પણ આપ્યું હતું કે તે શક્ય તેટલી વહેલી તકે તેની સલ્તનતને પાછી અપાવશે. પરંતુ થોડા સમય પછી કોઈ વ્યક્તિએ મહારાણા રણજીતસિંહને પણ જાણ કરી દીધી કે કોહિનૂર નામનો ઐતિહાસિક અને કિંમતી હીરો શાહ સુજા પાસે જ છે કે જે અત્યારે તમારા મહેલમાં રોકાયો છે. ત્યાર પછી આ કારણથી મહારાણા રણજીતસિંહે તરત જ શાહ સુજા પાસેથી હીરાની માંગણી કરી, પરંતુ શાહ સુજાએ આ હીરાને રણજીતસિંહને આપવાનો સાફ ઇનકાર કર્યો અને બહાનું કાઢ્યું કે તેણે અફઘાનિસ્તાનના એક વેપારી પાસે હીરો ગીરવી મૂક્યો છે, કારણ કે મેં તે વેપારી પાસેથી ઉધાર લીધું છે. પણ મહારાણા રણજીતસિંહને ખાતરી હતી કે શાહ સુજા મારી સામે જુઠ્ઠું બોલી રહ્યો છે. તેથી જ રણજીતસિંહે તરત જ તેને તેના સમગ્ર પરિવાર સાથે લાહોરના કિલ્લામાં કેદ કરી દીધો અને સજા માફ કરવાના સામે શરત મૂકી કે જ્યાં સુધી તે કિંમતી હીરો તું મને નહીં સોંપે ત્યાં સુધી તમને કેદમાં રાખવામાં આવશે. તેથી કેદથી કંટાળીને શાહ સુજા તે હીરો મહારાણા રણજીતસિંહને આપવા તૈયાર થયો. કોહિનૂર નામના આ અમૂલ્ય અને ચમકદાર હીરાને રણજીતસિંહે પહેલીવાર પોતાની આંખે જોયો ત્યારે તેમને આશ્ચર્ય થયું અને તેમણે તરત જ શાહ સુજાને પૂછ્યું કે આ હીરાની કિંમત શું છે? જવાબમાં શાહ સુજાએ કહ્યું કે આ હીરાની કિંમત માત્ર અને માત્ર તાકાત છે, કારણ કે મારા પૂર્વજોએ પણ આ હીરો તાકાત દ્વારા મેળવ્યો હતો અને આજના દોરમાં તું પણ આ હીરાને મારી પાસેથી માત્ર સત્તા દ્વારા મેળવી રહ્યો છો અને આવનારા દિવસોમાં તારી પાસેથી પણ કોઈ આ હીરો તાકાત દ્વારા છીનવી લેશે. અને દોસ્તો, શાહ સુજાએ રણજીતસિંહને જે કહ્યું હતું તે જ થયું. 1849માં જ્યારે અંગ્રેજો ભારતમાં પંજાબના પ્રદેશ પર કબજો કરવામાં સફળ થઈ ગયા, ત્યારે તેઓએ મહારાણા રણજીતસિંહના સગીર પૌત્ર એટલે કે દિલીપસિંહ પાસેથી આ હીરો છીનવી અને તેને બળજબરીથી ઇંગ્લેન્ડમાં મોકલી દીધો અને ત્યારથી લઈને આજ સુધી આ હીરો સતત ઇંગ્લેન્ડમાં જ હાજર છે. બાદમાં આ હીરાને ઇંગ્લેન્ડની રાણીના તાજમાં લગાવવામાં આવ્યો અને આજ સુધી આ હીરો તે તાજમાં જ લાગેલો છે. દોસ્તો, આપણો દેશ ભારત જ્યારથી આઝાદ થયો છે ત્યારથી લઈને આજ સુધી આ હીરાને ફરીથી મેળવવા માટે સતત પ્રયાસ કરી રહ્યો છે અને હંમેશા દાવો કરે છે કે આ હીરાનો અસલ માલિક બીજું કોઈ નહીં પણ ભારત છે. પરંતુ ઇંગ્લેન્ડ દેશ પણ આ હીરાને કોઈ પણ શરતે પરત કરવા તૈયાર નથી. દોસ્તો, જ્યારે 1997માં ભારતની આઝાદીના 50 વર્ષ પૂરા થવા પર ઇંગ્લેન્ડની રાણી મહેમાન બનીને ભારતમાં આવી હતી, ત્યારે ભારતના ઘણા લોકોએ આ હીરાને પરત મેળવવા માટે રાણીની સામે પ્રદર્શન કર્યું હતું. સૌથી આશ્ચર્યની વાત એ છે કે આ હીરાના દાવેદારો માત્ર ઇંગ્લેન્ડ અને ભારત જ નહીં, પરંતુ પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને ઈરાન જેવા અન્ય 3 દેશો પણ છે. એટલે કે આ હીરાને મેળવવા માટે કુલ 5 દેશો હાલમાં કાનૂની લડાઈ લડી રહ્યા છે. દોસ્તો, કોહિનૂર હીરો આજે ભલે ઇંગ્લેન્ડની રાણીના તાજમાં ચમકતો હોય, પણ તેની દરેક ચમકમાં છુપાયેલો છે ભારતનો ઇતિહાસ, અફઘાનિસ્તાનનો સંઘર્ષ, ઈરાનની લડાઈ અને હજારો બલિદાનોની કહાની. આજે પણ 5 દેશો એને પોતાનું કહે છે, પણ સવાલ એ જ છે, શું હીરાની કિંમત એના વજનમાં છે કે એના ઇતિહાસમાં? કદાચ કોહિનૂર માત્ર એક હીરો નથી, એ છે માનવના લોભ, તાકાત અને સમયની ન્યાયહીનતાનો પ્રતીક.
અને જે દિવસ આ હીરો પોતાના અસલી ઘર ભારત પરત આવશે, એ દિવસ માત્ર ઇતિહાસ નહીં, એક અધૂરી વાર્તાનું પૂર્ણવિરામ હશે. જો તમને કોહિનૂરનો આ ઇતિહાસ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટમાં જરૂરથી લખજો.